હું પ્રવીણ, મહત્વના સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. ભલે તંત્ર મૌન હોય, પરંતુ તમે જનતા તરીકે જનતા રેડ કરી અને પ્રજાના મુદ્દા ઉઠાવો અથવા તો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડો તો તેની સજા શું મળે? તેનું સજા ઇનામ કે મેડલ નથી મળતું, દંડા મળે છે. ઘટના છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના બાંગાપુર ગામની છે કે જ્યાં ગઈકાલે જે રાશન કૌભાંડ છે એ મોટા પાયે ચર્ચાયું. મોડી રાત્રે રાશન કૌભાંડ ખુલ્લું પાડવા માટે ગ્રામજનોએ રેડ કરી. ભાજપના જિલ્લા પંચાયતના જે મહિલા સભ્ય છે તેના પતિની આ રાશનની દુકાન છે. સસ્તા અનાજના દુકાનમાં મોંઘું સેટિંગ આમ તો રાજ્યભરમાં ઘણી જગ્યાએ પકડાય છે, પણ આ એક બેનમૂન નમૂનો છે. મામલતદાર આ દુકાન સીલ કરે છે, 24 કલાક નથી થયા અને હવે એવી ઘટના બને છે કે જે સવાલ ઊભો કરે છે કે શું છોટાઉદેપુરમાં કાયદો વ્યવસ્થાના નામે મીંડું છે? જે લોકોએ આ કૌભાંડ ઉજાગર કર્યું તેમને જ મારવામાં આવ્યા. 4 લોકો ઈજાગ્રસ્ત છે અને આક્ષેપ ગંભીર છે. સસ્તા અનાજના સંચાલક અને તેના સાગરીતોએ મળીને હુમલો કરી 4 લોકોને ઢોરમાર માર્યો. બોડેલી પોલીસ સ્ટેશનમાં લોકોએ જઈને સૂત્રોચ્ચાર કર્યો. આ જનતા રેડ કરી એનું ઇનામ છે અને જે સસ્તા અનાજની દુકાનના જે સંચાલક છે એ ભાજપમાં રાજકીય વગ ધરાવે છે અને તેઓની પત્ની ભાજપમાં જિલ્લા પંચાયતના સભ્ય છે. તેમના પુત્ર સરપંચ છે, હાલમાં ચૂંટાયા છે. તેઓના પતિના નામે સસ્તા અનાજની દુકાન ચાલે છે અને દુકાનનો જથ્થો કાળા બજાર કરવામાં આવતો હોવાનો પર્દાફાશ ગ્રામજનોએ જ કર્યો. ગઈકાલે દિવસ દરમિયાન સ્ટોરી ચાલી, પણ 4 લોકોને જેને માર મારવામાં આવ્યા, 3 લોકો ઈજાગ્રસ્ત છે. અમિતભાઈ માધાભાઈ બારિયા, ઉમંગભાઈ બારિયા, જીવણભાઈ બારિયા, આ 3 લોકો ઈજાગ્રસ્ત છે. મામલતદારને પણ આવેદનપત્ર આપ્યું, પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી. આટલો ગંભીર મુદ્દો જ્યાં તંત્ર મૌન હોય છે ત્યાં જનતા રેડ પાડીને બધું ખુલ્લું પાડે છે, પણ જો ખુલ્લું પાડવાની સજા દંડા ખાવાની હોય તો સવાલ ગંભીર છે. ગ્રામ લોકો આક્ષેપ કરી રહ્યા છે કે દેવરાજ બારિયા, હસમુખ બારિયા, રાજભાઈ બારિયા અને કનુભાઈ બારિયા, આ 4 અને અન્ય 25થી વધુ લોકોએ હુમલો કર્યો. તો આ દ્રશ્યો છે. બાદમાં પોલીસ પણ આવી, એમ્બ્યુલન્સ પણ આવી. તો બે તસવીર જોઈએ અને આ તસવીર ઘણા બધા સવાલો ઊભા કરે છે. સ્થાનિક પ્રશાસન શું જે વગ ધરાવે છે, રાજકીય વગ ધરાવે છે, તેમની સામે શું મૂક પ્રેક્ષક બનીને બેઠું છે? મામલતદારને દુકાન ખુલ્લી પાડી અને પર્દાફાશ કરી આખો કેસ જ સોંપી દીધો તો આ સજા મળે? ગઈકાલ પરમ દિવસ રાતના દ્રશ્યો છે જ્યારે ટ્રેક્ટર ભરાઈ રહ્યું હતું અનાજનું અને ત્યાં જનતા રેડ કરી. રાત્રે લોકોએ જનતા રેડ કરી અને આ ખેલ પકડ્યો, કેમ કે આ પૈસા જનતાના ટેક્સના પૈસા છે, સરકારની તિજોરીમાં જાય છે. જ્યાંથી સસ્તા અનાજની દુકાનમાંથી લાભાર્થીઓને લાભ મળે છે, ત્યાં જો પ્રજાએ અડધી રાત્રે રેડ પાડવી પડતી હોય તો પછી પોલીસ અને સ્થાનિક પ્રશાસન શું કરી રહ્યું છે?
ચલો, પોલીસ અને સ્થાનિક પ્રશાસનનું કામ, મામલતદારનું કામ જનતાએ કર્યું, તો તકલીફ કોને થઈ? જેને પણ તકલીફ થઈ એ બીજી તસવીરમાં જોવા મળે છે. અવાજ ઉઠાવે છે એને દંડા પડે છે અને જે લોકો ખોટું કરી રહ્યા છે અથવા તો ગંભીર આક્ષેપ છે એ લોકો બિંદાસ ફરી રહ્યા છે. તો ગોલમાલ ખુલ્લી કરો, ગોલમાલ ખુલ્લી કરો તો આ પ્રકારની સજા મળે, એ પ્રકારની સ્થિતિ છોટાઉદેપુર જિલ્લામાં.
ભાઈ છે, એ લોકો સ્થળ ઉપર જઈને ખાલી તપાસ કરી જોવા માટે ગયા તો પેલા જિલ્લા પંચાયતના સદસ્ય હસમુખભાઈ અને એમના છોકરા દેવરાજકુમાર, જે હાલમાં સરપંચમાં છે, અને બીજા એમના નાના છોકરા રાજકુમાર, પછી બીજા એક સભ્ય છે પ્રવીણભાઈ, પછી પપ્પુભાઈ કરીને છે, પછી કનુભાઈ કરીને છે, અને સાથે 30થી 40 માણસોનું ટોળું એ સીધો હુમલો કર્યો અને છે ગુંદા માર માર્યો છે અને ફ્રેક્ચર પણ હોઈ શકે એવી આશંકા છે.
બોરીની અંદર જે માર્કો આવતો હતો એ માર્કો નહોતો. આ ખરેખર યુરિયા ખાતરની થેલી અને જે પેલી આપણે દાળની હતી એ બધી બોરીઓ બાંધીને, બોતડા બાંધીને બરોબર રંગે હાથે ઝડપેલા છે. અત્યારે બી ગોદાવરીમાં એ જ છે. એટલે એ ભાઈને કાલને એવો ગુસ્સો છે કે મારી પર તમે આ રીતે કર્યો એટલે મને કે તને તો બંદૂકથી માર નાખે છે એમ. અલા બંદૂકથી મારવાનો હોય એટલે ખરેખર સરકારશ્રીને ભાજપનો જિલ્લા સદસ્યનો પતિ આવું બોલતો હોય તો ભાજપ કઈ નીતિની સરકાર છે કે આવાને ખરેખર સસ્પેન્ડ કરવા જોઈએ.
આજે ગેરકાયદેસર સસ્તા અનાજની દુકાન ખોલીને વિતરણ ચાલુ કરી દીધું હતું. એ બંધ કરવા માટે અમે ગયા તો અચાનક જે સસ્તા અનાજની દુકાનના માલિક છે એમનો પુત્રને એ બંને થઈને હુમલો કર્યો અને હું ત્રણ જણને ઢોરમાર માર્યો છે.
હા સાહેબ આવ્યા કે નહીં એટલો જ જવાબ લીધો. એટલા મેં હસમુખભાઈ સોટાભાઈ આવ્યા સીધા ડાયરેક્ટ, અહીંયા તમારો કોઈનું નહીં ચાલે, મેં મારો અધિકાર ચાલે છે, તમારો કોઈનો અધિકાર નહીં ચાલે એમ કહીને બાયને બાયને કાઢ્યા અને ડાયરેક્ટ મારવાનું જ કર્યું. અમિતને એમનો છોકરો મોટો પેલા ચૂંટાઈને આવ્યો ને તે ડાયરેક્ટ ચોટી પડ્યા.
સહયોગી રફીક ડણીવાલા આપણી સાથે જોડાશે. રફીક, ગઈકાલે આ બધા જ મીડિયા માધ્યમોમાં સમાચાર ચમક્યા, મામલતદારે કાર્યવાહી કરવી પડી, તો શું છોટાઉદેપુરમાં એવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે ભ્રષ્ટાચાર ખુલ્લો પાડો તો જાહેરમાં દંડા પડે?
આપણે જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લો આદિવાસી જિલ્લો છે. આદિવાસી જિલ્લામાં ગરીબોને જે રેશન કાર્ડ છે તેમાં મફત મળતો અનાજ તે સૌથી વધુ આવે છે, કારણ કે અહીંયા ગરીબીનું પ્રમાણ વધારે છે. બીજી તરફ જે સસ્તાના સંચાલકો છે તેઓ આ અનાજમાં કટકી કરે છે. અનેકવાર ફરિયાદો ઉઠી છે. બાંગાપુરા ગામે જે સસ્તા અનાજની દુકાન છે તે જિલ્લા પંચાયત સદસ્ય છે તે તેના પતિની છે.
આ જિલ્લા પંચાયત સદસ્યના પતિ જે છે તેઓ રાત્રિના સમયે ટ્રેક્ટરમાં અનાજ ભરતા હતા અને જે અનાજ ભરતા હતા તેમાં પ્લાસ્ટિકની કોથળીઓ, એટલે જે બારદાન આવે છે સરકારી અનાજના, તે બદલી નાખવામાં આવ્યા હતા અને જનતા રેડ કરતા ટ્રેક્ટર વહેલા વહેલા ખાલી કરી ફટાફટ અને ભાગી ગયા હતા. મામલતદાર આવ્યું, મામલતદારે દુકાને સીલ કરી. અહીંયા તંત્રની બી બલિહારી જુઓ કે રેડ કર્યા બાદ સીલ મારવામાં આવે છે, સસ્તાના સંચાલક રાત્રે આવતા નથી, સવારે મામલતદાર પહોંચે છે, દુકાનનો સીલ ખોલી અનાજનો જથ્થો ગણે છે અને બીજા દિવસે સવારે પાછું એનું વિતરણ કરવામાં આવે છે. એટલે અહીંયા જે તંત્ર છે તેના પર પણ સવાલ ઉઠે છે, કારણ કે જનતા રેડ કરતી હોય, ટ્રેક્ટર ભરતા વિડીયો હોય અને જે અનાજ પાછું ગોડાઉનમાં ખાલી કરવામાં આવ્યું હોય જે સસ્તા અનાજનું અને એની થેલીઓ બદલેલી હોય, ત્યારે સીધે સીધો સવાલ થાય છે કે અનાજ કાળા બજારમાં વેચવા માટે લઈ જવાતું હતું. એ જ લોકો રજૂઆત કરનાર લોકો હતા, તેઓને જે ભાજપના ચૂંટાયેલા જિલ્લા પંચાયતના સદસ્ય છે તેમના પુત્ર હમણાં હાલમાં સરપંચ ચૂંટાયા છે અને તેઓના પતિ અને અન્ય લોકો ભેગા મળીને રજૂઆત કરનાર, જનતા રેડ કરનાર લોકોને માર મારે છે, ત્યાં પોલીસ પણ પહોંચે છે. એટલે અહીંયા જોવા જઈએ તો જે સત્તામાં બેઠેલા લોકો છે તે લોકોનો અવાજ દબાવવાનો સીધે સીધો પ્રયાસ કરે છે, કારણ કે છોટાઉદેપુર જિલ્લામાં રાજકીય હોદ્દો ધરાવતા લોકો કાળા બજારનો ધંધો કરે અને તેને મુક્તિ મળી જાય તેવા પ્રયાસો જે સત્તામાં બેઠેલા લોકો કરે છે તેનો આ વરવો નમૂનો છે. કારણ કે રજૂઆત કરનાર લોકો છે તે પણ ગામના છે અને અનાજ નથી મળતું, ઓછું છે, સરપંચ પણ ગામના છે. ત્યારે અહીંયા સવાલ કે જે ગરીબ લોકોનો કરનાર સંસ્થાના સંચાલક છે તે રાજકીય વગ ધરાવે છે અને તેને રજૂઆત કરવાનો પણ લોકોને હક નથી એવું સાબિત થયેલું છે. તંત્ર પણ સીલ માર્યા બાદ, ખોલ્યા બાદ તરત 24 કલાકમાં વિતરણ કરવાની વ્યવસ્થા ગોઠવી દે છે. એટલે અહીંયા અધિકારીઓ પણ રાજકીય દબાવમાં કામ કરતા હોય તેવું લાગે છે, કારણ કે જે જથ્થો છે તેને પલટાવ્યો છે, થેલીઓ પલટાવી છે, બારદાન પલટાવ્યા છે અને ટ્રેક્ટરમાં ભરાતો હોય જથ્થો. આવા અનેક સવાલો હોય ત્યારે જે અધિકારીઓ છે, મામલતદાર, પુરવઠા વિભાગની ટીમો, તે આ દુકાનને તાત્કાલિક સસ્પેન્ડ કરવી જોઈએ, કારણ કે જથ્થો જ લઈ જવાતો હતો, જેના વિડીયો બનાવ્યા છે લોકોએ, ત્યાર પછી કામ વિતરણ કરવાની વ્યવસ્થા ગોઠવી. બીજા સવાલો ઊભા થાય છે અહીંયા કે મહિનો પૂરો થઈ ગયો હતો અને ત્યારબાદ જથ્થો વિતરણ કરવાનો, નવો માલ આવે તેના બાદ વિતરણ કરવાનો હોય છે. તો આ જથ્થો સીધે સીધો કાળો બજારનો હતો, કારણ કે જે વિતરણ કરવાનું છે 30 તારીખ સુધી વિતરણ કરવાનો હતો, નવો જથ્થાની ફાળવણી થઈ નથી, નવો જથ્થો આવ્યો નતો, તો આ સ્ટોક કેવી રીતના રહ્યો તે પણ સવાલો ઊભા થાય છે. બીજી વાત છે કે આજે લોકોને માર મારવામાં આવ્યા છે તે લોકો રજૂઆત કરનાર લોકો હતા, જનતા રેડ કરનાર લોકો હતા, એટલે જનતા રેડ કરનાર લોકોને ઇનામ મળ્યું છે.
આ જે એક સિલસિલો બનાવી રાખવા માટેનો પ્રયાસ છે જે સત્તામાં બેઠા લોકોનો, કારણ કે કોઈ રજૂઆત કરે તેને દંડા મારે એટલે ચૂપ થઈ જાય. સરકારે પણ આની ગંભીર નોંધ લેવી જોઈએ. સત્તામાં બેઠેલા લોકો જે સસ્તા અનાજની દુકાનો ચલાવતા હોય તેઓએ કાળજી લેવી જોઈએ, કારણ કે ગરીબોનું સસ્તા અનાજની દુકાનનું રેશન કાર્ડનો જે જથ્થો છે તે ગરીબોને ઓછો આપવામાં આવે છે અને પછી કાળા બજારમાં વેચી દેવામાં આવે છે.
કોઈ કાર્યવાહી થઈ છે ખરા?
જ્યારે આટલા મોટી હોદ્દા ઉપર બેઠા છે,
પાર્ટી લેવલ પર શું કોઈ કાર્યવાહી થઈ છે અથવા તો પોલીસ દ્વારા શું કાર્યવાહી થઈ છે? એક તો અનાજનો સગે વગે કરવાની વાત હતી, બીજી તરફથી ઉપરથી માર મારવામાં આવે છે, તો કોઈ પણ પ્રકારની અત્યારે પોલીસ દ્વારા પણ સ્થાનિક પ્રશાસન દ્વારા કોઈ કાર્યવાહી થઈ છે?
પહોંચી હતી, જ્યારે માર મારવામાં આવતો હતો ત્યારે આમને દવાખાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. લોકો તાલુકા સેવા સદનમાં રજૂઆત કરવા માટે ગયા હતા અને આવેદનપત્ર પણ આપ્યું હતું. જ્યારે પોલીસ હવે જે છે એફઆઈઆર કરવાની કાર્યવાહી કરવા ચક્રો ગતિમાન કર્યા છે. તપાસ કરવાનું નાટક જે મામલતદાર કરી રહ્યા છે, રિપોર્ટ કરવામાં આવ્યો છે જિલ્લા પુરવઠા અધિકારીને. ત્યારે અહીંયા સવાલ ઉભા થાય છે કે જિલ્લા પુરવઠા અધિકારીને રિપોર્ટ કરવામાં આવ્યો છે, 24 કલાક વીતી ગયા છે, ત્યારે આ દુકાન સામે શું કાર્યવાહી કરવામાં આવી છે તે તંત્ર મૌન રહ્યું છે, હજુ સુધી બોલતું નથી. બીજી વાત છે કે તપાસ ચાલી રહી છે, તપાસ ચાલી રહી છે, જ્યારે કટ્ટા આખા ગવર્મેન્ટના જે આવતા હોય છે, જે સસ્તાના જે ગોડાઉનમાંથી જે જથ્થો આવે છે અને જે ગવર્મેન્ટના બારદાન આવે છે તે પણ બદલી નાખવામાં આવતો હોય, ત્યારે અહીંયા સવાલ ઉભા થાય છે કે આ બારદાન કેવી રીતના બદલવામાં આવ્યા, બારદાન બદલાયા કેવી રીતના બદલાયા? જે મામલતદારે ખુદે ચકાસ્યું છે ગઈકાલે જ્યારે સીલ ખોલી અને દુકાન ચેક કરવામાં આવી, જથ્થો ચેક કરવામાં આવ્યો, તો રિપોર્ટ બનાવતા આટલા કલાકો કેમ લાગે છે? એક તંત્રની સિસ્ટમ છે કે ભ્રષ્ટાચાર કરવા દો, મિલ બાંટ કે ખાએંગે, આ જે નીતિ ચાલી રહી છે તે સરકાર પણ જાણી રહી છે, પુરવઠા વિભાગ પણ જાણી રહ્યું છે. આખે આખો જે જથ્થો વેચવા માટે લઈ જવાતો હોય અને જનતા રેડ કરે અને તેમના પર જે હુમલો કરવામાં આવે એ ઘટના એ ગંભીર કહી શકાય, કારણ કે આદિવાસી વિસ્તાર છે. આવી રીતના સંસ્થાના સંચાલકો ટીમ બનાવીને માર મારશે તો આગામી દિવસોમાં કોણ રજૂઆત કરશે પછી?
ઓકે, ધન્યવાદ રફીક. અને આ સ્ટોરી પર નજર રાખજો, કેમ કે અહીંયા સવાલ ઘણો ગંભીર છે. શું પોલીસ કર્મીઓ દ્વારા પણ એફઆઈઆર નોંધાઈ છે અથવા કાર્યવાહી થઈ છે, અથવા તો જે દુકાન સીલ થઈ છે બારોબાર પધરાવાની વાત ખુદ ગ્રામજનો કરે છે, કેમ કે તેમને અનાજ મળી નથી રહ્યું, બારદાન બદલી રહ્યા છે. ગુજરાતમાં તો બારદાન કાંડ થઈ ગયું, ગોડાઉન સળગ્યા હતા, બારદાન સળગી ગયા. તો આ પરિસ્થિતિમાં જે ટેક્સના પૈસા છે અથવા તો સરકારની તિજોરીના પૈસા છે, શું બારોબાર વહીવટ થઈ રહ્યો હશે? કદાચ આની ગંભીરતાથી નોંધ ગાંધીનગર પણ લેશે એવી અપેક્ષા રાખીએ.